નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ડબલ્યુડબલ્યુઈના દિગ્ગજ ખેલાડીનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરીએ તો ડબલ્યુડબલ્યુ અને સીવીડબલ્યુ ત્યારે સીડબ્લ્યુસીના ચેમ્પિયન સીડ સિવિનિયન્સનું નિધન થયું છે. તો મિત્રો, જણાવી દઈએ કે ત્રેસઠ વર્ષની વયે તેમનું નિધન કેન્સરના કારણે થયું છે. ત્યારે મિત્રો, આપને જણાવીએ કે તેમના પુત્ર સોશિયલ મીડિયા પર પોસ્ટ શેર કરીને આની જાણકારી આપી છે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે તેથી રેસલિંગ જગતના ખેલાડીઓમાં શોક છે. અને મિત્રો, જણાવી દઈએ કે સીડ વિસિયન્સનું અસલી નામ સિડની રેમેન્ટ યુનિટ હતું. તો મિત્રો, તેઓ વર્ષો સુધી કેન્સર સામે લડ્યા બાદ તેમને અંતે હારી ગયા હતા અને દુનિયાને અલવિદા કહી દીધું હતું. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.